કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
બિદડા સર્વોદય હોસ્પિટલમાં એકાવનમાં કેમ્પમાં આજે સ્ત્રી રોગનો એકસો ચુમ્મોતેર દર્દીઓએ લાભ લીધો. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે એકાવનમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પમાં આજે સ્ત્રીરોગ અંગેની સારવાર યોજાયેલ, જેનો સહયોગ જીજનાબેન શાહ પરિવાર, મિનેસોટા, અમેરિકાએ આપ્યો હતો. સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર જયોતિબેન શાહ, ડોક્ટર ટવિંકલબેન આશાર, ડોક્ટર કે જી વૈષ્ણવ, ડોક્ટર ભાવિન ભાયાણીએ સેવા આપી હતી. આજના કેમ્પમાં એકસો ચુમ્મોતેર દર્દીઓએ લાભ લીધો હતો. વીસ વર્ષથી દરેક કેમ્પમાં સ્ત્રી રોગની સેવા આપતા મુંબઈના ડોક્ટર જયોતિબેન શાહે એક મુલાકાતમાં જણાવેલ કે
નમસ્તે, હું છું ડૉક્ટર જ્યોતિ શાહ, ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ, મુંબઈથી. અ, અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં ગયા વીસ વર્ષથી આવી રહી છું અને અ, આ ટ્રસ્ટ, બિદડા સર્વોદય ટ્રસ્ટ, આપ તો જાણો છો કે ગયા ફિફ્ટી વન યર્સ, એકાવન વર્ષથી ચાલી રહ્યું છે અ, અને બહુ સરસ કામ અહીંયા થઈ રહ્યું છે. બધા જ ડિપાર્ટમેન્ટ્સમાં ઓપરેશન્સ ને અ, અલગ અલગ ટાઈપ્સ ઓફ ટ્રીટમેન્ટ અહીંયા ચાલી રહી છે. ગાયનેક ડિપાર્ટમેન્ટ માટે, એટલે ગાયનેક કેમ્પ, હું ગાયનેકોલોજિસ્ટ છું એ પ્રમાણે હું એ કહેવા માંગુ છું કે ગાયનેકોલોજીમાં અ, અમને જે તકલીફ કે પેશન્ટ્સ હોય છે હમણાં બ- બિદડામાં, અ, અમને વધારે અ, કોથળી you know નીચે આવેલી, પ્રોલેપ્સ જે અમને કહીએ યુટ્રસનો, એ દેખા એ દેખાય વધારે. અ, અને એની માટે હું એ કહું કે અ, છે ને, તમને ક્રોનિક ખાંસી હોય કે કોન્સ્ટિપેશન હોય, કોન્સ્ટિપેશન અને પેટ સાફ ન થતી હોય અને જોર કરો કે ખાંસીમાં આપણે પેટમાં જોર આવે, તો એના ચાન્સીસ વધારે છે કે એ કોથળી અ, નીચે આવવા લાગે. અને બીજું જે છે કે ડિલિવરી અગર ઘરમાં કરો ને તો આ ચાન્સીસ વધારે છે. એટલે રિક્વેસ્ટ એ રહેશે બધાને, જે બધા શ્રોતાઓ સાંભળે છે, કે ડિલિવરી હોસ્પિટલમાં જ થવી જોઈએ અને બિદડા સર્વોદય ટ્રસ્ટમાં ડિલિવરી થાય છે. આપણે ત્યાં લોકલ ગાયનેક છે અને બહુ સરસ રીતે અને એકદમ અ, વ્યાજબી અ, દરમાં ડિલિવરી કરવામાં આવે છે. બીજું પ્રોબ્લેમ અમે એ જોઈએ છે કે સફેદ પાણી લોકોને બહુ પડે છે, કમર દુખાવો, સફેદ પાણી, વાસ આવું, એ બધું. તો આ કેન્સરના પણ લક્ષણ હોઈ શકે, એટલે એની માટે રેગ્યુલર પેપ સ્મિયર, એક થેલીના મુખનું પાણીનું ટેસ્ટિંગ છે. ઇનફેક્ટ આ ટાઈમ અમેરિકાથી અ, આવ્યા છે અ, અ, બે ડોક્ટર્સ, જે આ પાણીનું ટેસ્ટિંગ કરી અને આના પર રિસર્ચ કરી રહ્યા છે. એટલે મારું એડવાઇસ બધા લેડીઝને એ હશે કે તમે રેગ્યુલરલી દર વર્ષે આ પેપ સ્મિયર કરાવતા રહો. બિદડામાં રેગ્યુલરલી થાય જ છે, એટલે આનું લાભ જરૂરથી લેજો. ત્રીજું પ્રોબ્લેમ અમે જોઈએ છે ઇન્ફર્ટિલિટી. ઇન્ફર્ટિલિટી એટલે જેને બચ્ચા ન થતા હોય એની માટે અમે અહીંયા દૂરબીનનો તપાસ ફ્રી કરી રહ્યા છીએ. અને અહીંયા આપણી પાસે આઈયુઆઈ ડિપાર્ટમેન્ટ એટલે ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન ડિપાર્ટમેન્ટ પણ છે, જ્યાં અમે ટ્રીટમેન્ટ, બેસિક ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ અને એનાથી પણ નિદાન ન થાય તો ટેસ્ટ ટ્યુબ બેબી મુંબઈમાં અમે ઓછા દરે કરી આપીએ છીએ. અને બીજું એ બી છે કે મેન્ટલી ચેલેન્જ બચ્ચાઓ બી અમારી પાસે આવી રહ્યા છે, જેના પેરેન્ટ્સ બહુ ચિંતામાં હોય કે આ બચ્ચાને અમારા પછી કેવી રીતે શું થશે. તો આવા બચ્ચાઓને અમે કોથળી કાઢીએ કાઢા કાઢીએ છીએ. તો અને we have super anaesthetist. અમારી ટીમ બધી બહુ સુપર છે, બહુ સરસ છે, તો કોઈ રિસ્ક બહુ ઓછું હોય આવા બચ્ચાઓને ઓપરેશન કરવામાં. એટલે અમે આ બચ્ચાને કોથળી કાઢવાનું જે ટ્રીટમેન્ટ છે એ પણ કરી આપીએ છીએ. એટલે બધી જ ટાઈપ ઓફ ગાયનેક ટ્રીટમેન્ટ અને સર્જરી કરીએ છીએ. એટલે રિક્વેસ્ટ એ રહેશે કે આ જ્યારે બી અમારી કેમ્પ હોય બિદડામાં તો આપ બધા જરૂરથી આવજો, આપણા જે બી પ્રોબ્લેમ છે એનું નિદાન કરવા. Thank you.
Giants international અને જાયન્ટ્સ વેલફેર સેન્ટર ભાયખલા મુંબઈથી વર્ષોથી બિદડા મધ્યે કેમ્પમાં આવતા અને બચુભાઈ રાંભિયાને ગુરુ સમાન ગણતા નુરુદ્દીનભાઈ સેવવાલાએ એક મુલાકાતમાં જણાવેલ કે.
તો હું વિનંતી કરીશ નૂરભાઈને કે અશોકભાઈ અને વિજયભાઈને શ્રી નૂરભાઈ ચેક આપશે.
અશોકભાઈ અને વિજયભાઈ ચેક.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટને ચેક અર્પણ વિધિ કરશે.
કે મારા ફાધરે કઈ નક્કી કરી હશે કે એમને બચુભાઈ જેવા એક ફ્રેન્ડ મળ્યા અને એ બચુભાઈના સન અને મારા એને એની દીકરીઓને બચ્ચાઓના બચ્ચાઓ અને અમારા પણ બચ્ચાઓના બચ્ચાઓ, આજે થ્રી જનરેશનથી અમારી મોહબ્બત છે.
ફ્રેન્ડ મળ્યા. બસ.
અને એટલી વસ્તુ સારી ઊભી કરેલી છે. આ બધા સાહેબોને પૂછો તમે તો બસ તારીફ જ કરે છે કે જલ્દી આવે, જલ્દી આવે, ખાલી આરામ કરવાનો.
અહીંયા તમે રિક્રિએશન માટે આવશો ને, અહીંયાની એર અને જમીન, એમાં એટલો પાવર છે ને કે તમારા એટી પર્સન્ટ પ્રોબ્લેમ તો અહીંયા આવવાથી જ દૂર થઈ જાય.
અહીંયા એટલી પોઝિટિવ એનર્જી છે. એપ્રિસિએશન અને આપ અમારી આ ટોકનને એપ્રિશિએટ કરી લો એ છે. અને મેં એમ હમણાં જ શરદભાઈ, હેમંતભાઈ સાથે ભરતભાઈને પણ કીધું કે હું એવરી યર મારાથી જ્યારે પણ જેટલું બને હું બસ ત્યાં આપતો રહું અને આપ આજે સેવામાં કામ કરો છો એના માટે મેં આપનો ઘણો ઘણો આભાર માનું છું. A small token of love and appreciation from my
Thank you, thank you very much.
Thank you.
Sevwala Crown Foods family.
હા હા Behalf of Bidada Sarvodaya Trust, we appreciate કે ટોકન ઓફ જેમનાથી મળ્યું છે, એનાથી એમને જે લવ મળે છે એ એનાથી વધારે છે એનો.
Thanks. હા હા.
સો વી એપ્રિશિએટ અને specially bringing this many family members અમારા માટે ખૂબ પ્રાઉડ છે કે તમે બધા આવ્યા અહીંયા આગળ, અમારું જોયું અને હવે તમારી પોતાની તબિયત સારી રહે એનો તો એના માટે આવો તમે સાથે મળીને, તો અમને ખૂબ આનંદ થશે એનો.
અને જેમ તમે નેચર કરજો એવું જ આ રિહેબ સેન્ટર છે કે ક્યારે પણ કોઈને એક્સિડન્ટ હોય તો એક્સિડન્ટમાંથી જો કમર તૂટી હોય અને સર્જરી કરાવવી હોય તો આમાં આપણા જેવું સેન્ટર ક્યાં નહીં મળે. એની સાથે સાથે જેને કાર્ડિયાક પ્રોબ્લેમ હોય ને લકવો થયો તો એના માટે પણ સારામાં સારું સેન્ટર છે. કોરોનાના પેશન્ટ જેને લંગ્સના બહુ પ્રોબ્લેમ છે એની બી અહીંયા ટ્રીટ કરીએ છીએ અમે લોકો. તો આ બધું રિહેબ કરવા માટે રિહેબમાં બી પધારો એનો અને નેચર ક્યોરમાં રહી શકે ને ટ્રીટમેન્ટ લઈ શકે ઓર એનો અહીં પણ રહીને ટ્રીટમેન્ટ લઈ શકે છે. તો બંને રીતે કામ થઈ શકે છે. તો આવો તો હા
I can tell you one thing, if you will come here for minimum seven days, છ મહિનાથી એક વર્ષ સુધી તમે રીજુવેનેટ તો થાશો, થાશો ને થાશો.
Yes. Let's plan ભાઈ.
એટલે we have to plan કે મને three sixty days સારા જીવવા હોય તો આપણે સેવન ડેઝ ત્યાં આવીએ અને આપણા માટે જ ફાયદો છે એમ.
Let's plan, let's plan. આવીએ.
These people are only doing સેવા, સેવા and સેવા.
પછી રિટર્નમાં ત્રણ ચાર બહેનો બેઠા હતા અને એમાંથી એક મોટા ઉંમરના બેનને મેં પૂછ્યું કે અહીંયાની તમને સર્વિસ કેવી લાગી કરીને. મેં કીધું ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, મધ્યમ લાગી, સારી છે કે બહુ સારી છે? તો કચ્છી મેં ચા બહુ લાટ હે.
વાહ વાહ,
બોલે
બહુ લાટ એટલે
આ શબ્દ એમના હતા.
best best
excellent excellent level ઉપર.
એ એ એક બેનના પોતાના ઉદ્ગાર છે, કોઈ આ પ્રમોશન નથી કે હું માર્કેટિંગ કરવા નથી આવ્યો, પણ જે છે એ લાઈવ વસ્તુ મેં તમને કીધી કરીને.
એક્સપિરિયન્સ, એક્સપિરિયન્સ.
એટલે જે લોકો કાર્ય કરે છે એ લોકોને ખરેખર Bottom of hearts ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી, તહે દિલથી ખૂબ ખૂબ, અને ખૂબ લોકોના આશીર્વાદ અને શુભેચ્છાઓ એમને મળતી રહે છે કરીને.
Sanju.
એનો કે કેવી રીતે આપણે પેશન્ટો આવનાર ગરીબ હોય કે પૈસાદાર હોય, દરેક સાથેનું સારું વર્તન ખૂબ જરૂરી છે. એનો તો બચુભાઈએ તો મને ટ્રેન કર્યું છે. બચુભાઈ નીચે હું ચાલીસ વર્ષ કામ કર્યું અને એમની સાથે ટ્રેન થયો બધું. એનો સાથે સાથે અમારા લીલાધરભાઈ હતા જે લોકો મને મેડિકલમાં ટ્રેન કર્યું. એટલે મારા તો બે ગુરુ હતા અહીંયા આગળ કે જે લોકો મને ટ્રેન. હું તો નવાડીઓ અમેરિકાથી આવેલો, કંઈ નહોતું જાણતો, પણ આ બંને જણ નીચે ખૂબ ખૂબ શીખ્યો અને અત્યારે એ જ પ્રેક્ટિસ કરે છે. અને અહીંયા આગળ બસો ને સાઠ અમારા એમ્પ્લોય છે. તમે કોઈ પણ એમ્પ્લોયને જોશો તો નમ્રતા સિવાય કોઈ બી ઊંચું આન્સર નહીં કરશે અને હસતા મોઢે સેવા કરે છે.
હસતા હશે, હસતા, બરોબર.
દરેક જણ હસતે, ભલે પોતાના પેટ માટે બધા જ કરે, પણ હસતા મોઢે આપણે કરતા હોઈએ તેમાં ઘણો ફરક પડે. અને આ પોઝિટિવ વાઇબ્રેશન છે એને લીધે લોકો અહીં જે આવનાર હોય છે એ હંમેશા હસી હસીને જાય છે. હવે અમારા શેઠિયાઓ અહીંયા બેઠા છે, જે છેલ્લા શરૂ થયું ત્યારથી કરીને એમના બાપુજી મારા મામા થાય એનો, તો ત્યારથી જે અત્યારે નાની એક પેન આવવાની હોય કે આખો કન્ટેનર લોડ ભરીને માલ આવવાનો હોય ત્યાંથી ફ્રી ઓફ ચાર્જ મોકલે છે. તો વી ટ્રાન્સ અમને આટલું બધું સપોર્ટ આપે છે.
તો ખરેખર આવા બધા સપોર્ટર અમારી પછવાડે છે કે જેને લીધે આ કાર્ય થઈ રહ્યું છે. તો તમે પણ સાથે આવો, આપણે ભલે ભેગા મળી અને આપણા માટે તો કરીએ, પણ સાથે સાથે સમાજ માટે પણ સારું કામ કરીએ. બસ એ શુભેચ્છા સાથે જય જિનેન્દ્ર.
અને હજી હજી એક એમનું પતી જાય પછી એક છેલ્લે એક વાક્ય
ભલે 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 બોલો ને, ભલે.
ખાલી ખાલી મને એમ કેવું છે, salute to Sarvodaya Bidada Trust and to the entire staff.
Yes.
A standing ovation for them is a must. Please.
Thank you, thank you, thank you so much, sir. Thank you, sir.
જી, અને વિજયભાઈ અને અશોકભાઈ જે આમંત્રણ આપ્યું એ ફક્ત આપણી જનરેશન માટે નહીં, આપણને તો કદાચ હેલ્થ ઇશ્યુઝ હોય ને આપણે રિઝોલ્વ કરીએ, પણ બચ્ચાઓને ખાસ લઈ આવીને તો ભવિષ્યમાં એ લોકોને જ્યારે મોટા થાય અને ઇશ્યુ આવે તો બચ્ચાઓને ખાસ, નાના છોકરાથી યંગસ્ટર્સના બી પોતાના હેલ્થ ઇશ્યુ હોય છે, તો that will be resolve અને એ આખી સાયકલ ચાલુ રહે કરીને.
આપણે આ બધું સેન્ટર્સ જોયા પછી એક હમણાં એક બે ફ્રેન્ડ્સ આવ્યા હતા જે એનું મેં રિવ્યુ લીધું હમણાં. એટલે તમે કેટલા દિવસથી આવ્યા? તો કે સેવન ડેઝ. મને કે મારો સ્વભાવ બદલાઈ ગયો આખો. સાત દિવસ મેં અહીંયા રહી ને મારો આખો સ્વભાવમાં ફરક પડી ગયો એવું મને ફીલ થાય છે, કારણ કે મેં એટલો એગ્રેસિવ માણસ હતો કે કોઈ પણ બોલે એટલે હું ગાલથી વાત કરતો હતો. એ કે એ બધું મને સાત દિવસ મને એવું લાગે છે કે હવે હું જઈને ગાલ જ બંધ કરી દઈશ સાવ.
Wow, beautiful, beautiful. Wow, wow.
Excellent.
The really big thing which you have seen there. Thank you very much.
Great, very nice observation.
અહીંયા વચમાં છે ને, લાસ્ટ ટાઈમ હું આવેલો ને ત્યારે ત્રણ ચાર્ટર એકાઉન્ટન્ટ આવેલા, એક બોરીવલીનો, એક કાંદીવલીનો, એક ગોરેગાંવનો. તો મિડલ એજના હતા, ફોર્ટી ફાઈવ ફોર્ટી સેવનની એજના. મેં કહું બે ત્રણ દિવસ ચાર દિવસ સાથે રહ્યા ને પછી મેં એને વાત કરી, મેં કહું નેક્સ્ટ ટાઈમ આવો ને ત્યારે તમે તમારી વાઈફ અને તમારા છોકરાઓને લઈ આવજો. એ કે શા માટે? કે વેકેશનમાં તો અહીંયા જવાનું હતું. મેં કહ્યું વેકેશન માટે આ બેસ્ટ જગા છે. હું ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે મે મહિનામાં આવ્યો, તો આજે છેલ્લા બાર તેર વર્ષથી આવું છું. મે મહિનામાં આવવાનું મને મોકો મળે છે તો પહેલી ચોઈસ મારી મેં. એટલે અહીંયા ગરમી ખબર જ નથી, પણ આપણે હિલ સ્ટેશનમાં જઈએ, અહીંયા બે કામ થાય, એક પંથ દો કાજ. તો બધાના ગળે ઉતરી ગઈ. અને આ વેકેશનમાં એમણે પ્રોમિસ કર્યું છે મને કે આ મે વેકેશનમાં જ્યારે બી બચ્ચાઓને સ્કૂલમાં છુટ્ટી આવશે ત્યારે અમે વિથ ફેમિલી આવશું.
Chalo, please.
એટલે આવા ઘણા જણા છે. અને મારા દીકરાઓને તો મેં કહ્યું છે કે વર્ષમાં એક વખત ફરજિયાત છે, અધરવાઇઝ ક્યાં પણ નહીં જવાનું. અહીંયા આવશો તો બધી જગ્યાએ જવાની છૂટ છે. Thank you.
Thank you once again, everybody.
લઈ આવ્યો, કારણ કે કોઈ પ્રસંગ હોય ત્યારે આ બધા સાથે જતા હોય. આ તમે પ્રસંગ જે તમારો દિલનો ભાવ લઈને તમે અહીંયા આવ્યા, અમારા માટે ખરેખર શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ પરિવાર તમારો ખરેખર આનંદની લાગણી અનુભવે છે કે તમે બધાને પરિવારને અહીં લઈ આવો. તમારો તો પ્રેમ છે જ વર્ષોથી, પણ હવે આ બધા આવે એનો પણ અતૂટ પ્રેમ રહેશે, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર અત્રેથી ફરી એકવાર.
याद रहे, श्री बिदड़ा सर्वोदय ट्रस्ट की मदद मानवता की मदद है और इससे बड़ा धर्म कोई और नहीं। आपसे अनुरोध है कि ट्रस्ट की मदद करें, आगे आएं, मानवता की मदद करें।
मैं Nuruddin Sevwala, Deputy World Chairman, Giants International and Giants Welfare Centre Foundation. હું અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં આવ્યો છું અને ઘણા વર્ષોથી મેં આવું છું, કેમ કે બચુભાઈ અ, મારા ગુરુ હતા, મેન્ટર હતા, મારા ડેડ સમાન હતા, ગોડફાધર હતા અને એવનીએ મને આ જગ્યા પર બોલાવેલા અને હું મારા જાયન્ટ્સ ઓફ ભાયખલાના બધા જ મેમ્બરોને લઈને આવ્યો છું બોમ્બેથી. અને એવી રીતે જ મારા જાયન્ટ્સના ઘણા મેમ્બરો ફ્રોમ ગુજરાતને પણ મેં લાવેલો છું, કેમ કે આ એક એવી જગ્યા છે કે અમારે અહીંયા સુકૂન મળે છે જ્યારે પણ આવીએ છીએ ત્યારે. અને અહીંયા જે સંસ્થામાં જે કામ કરે છે, હમણાં જે છે વિજયભાઈ છેડા અને હેમંતભાઈ, શરદભાઈ ને પનીલાલભાઈ, બધા જ ટ્રસ્ટીઓ એટલા દિલથી સેવા આપે છે કે અમારે એમ લાગે છે કે અમે કંઈ નથી કરતા. અને અહીંયા આવીને અમારે બધાને એમ ઉત્સાહ થયો કે અમારે પણ દુનિયામાં લોકોના માટે સેલ્ફલેસ સર્વિસ ટુ હ્યુમેનિટી કરવી જ જોઈએ અને આ એક શીખ લઈને અમે જાય છે. ત્યાંનું રિહેબ, જ્યાં રિહેબ સેન્ટર છે, વેલનેસ સેન્ટર છે, રતનવીર સર્વોદય ટ્રસ્ટ છે, આઈના ચેકઅપ કેમ્પ છે, ડેન્ટલ ચેકઅપ કેમ્પ, કાર્ડિયોની અને એટલા વર્ષોથી today this year is the fifty first year of camp, of medical camp, which they carry on for twenty-one days. અને બધા વીસ ત્રીસ હજાર લોકોને જે સેવા આપે છે, એમના સાથે જે અકંપની થાય છે એમની પણ બંદોબસ્ત કરે છે, ખાવાનું પીવાનું. અને જે વેલનેસ સેન્ટર જે મેં વીટ પ્લાન્ટ્સનું જોયું, એટલી બધી સારી ફેસિલિટીઝ છે કે અમારે એમ લાગે છે કે અમે પણ હવેથી રિજુવેનેટ થવાને, રી એનર્જાઇઝ થવાને અહીંયા અમે બધા ફ્રેન્ડ્સો સેવન ડેઝ માટે જરૂર આવશું. અને અમે એમ દુઆ કરીએ છીએ આખી કમ્યુનિટી અને આ ટ્રસ્ટના માટે કે આપ આવી રીતે સેવા કરતા રહો અને ભગવાન આપનું ઘણું ભલું કરે, તાકાત આપે, સ્ટ્રેન્થ આપે, ગુડ હેલ્થ આપે કે આપને સેવા કન્ટિન્યુ કરતા રહે. Thank you very much and God bless us all. Allah bless us all to do good work. Thank you.
Byculla મુંબઈથી આવેલ ઇન્સિયાબેન સેવવાલાએ એક મુલાકાતમાં જણાવેલ કે.
Uh, hello, everybody. I'm Insia Sewala. Uh, we have been uh, associated with Bachubhai since many years, and I've been fortunate to come here and stay and experience this beautiful nature therapy. And I would highly recommend it for everybody to at least visit once, and you know, you feel rejuvenated and refreshed. And I'm sure all my friends who have come with me, we are all from Giants Goa Byculla, they have all enjoyed and they have all already decided and made a plan to come in the very near future. So I would like to thank the Bidada Trust for, you know, organizing such a beautiful and uh, wonderful camp and uh, doing so much service for humanity. So on behalf of all of us, thank you very much, Bidada Trust. Thank you.
Thank you.
Thank you.
Doctor chairman Vijaybhai Chheda, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફ ગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.